નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભુજ શહેરમાં વારંવાર વીજળી ડૂલ થવાથી લોકો પરેશાન થયા છે. આ બાબતે વીજ વિભાગે શું કહ્યું જુઓ. ભુજ શહેરમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી અવારનવાર વીજળી લાઇટ બંધ થઈ જવાથી નાગરિકો પરેશાન છે. ખૂબ જ ઉકળાટ અને ગરમી વચ્ચે વારંવાર બંધ થતી લાઇટો પાવરને કારણે લોકો અકળાયા છે. ભુજ શહેરમાં બે સબ ડિવિઝન આવેલ છે, જેમાં સિટી એક તથા સિટી બે એમ બે વિભાગ છે. પણ ભુજ શહેરના લોકોને વારંવાર બંધ થઈ જતી વીજળીને કારણે મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને લાઇન ઓફિસના ફરિયાદ લખાવવા માટેના નંબર સતત એંગેજ આવે છે. સમગ્ર બાબતે ભુજ ડિવિઝનના કાર્યપાલક ઇજનેર જસ્મીન કાપડિયાએ જણાવ્યું કે
ભુજ ડિવિઝનમાં ટોટલ છવ્વીસ અર્બન ફીડર્સ છે. એમાંથી પચીસ અર્બન ફીડર્સમાં રૂટીન મેન્ટેનન્સ કામગીરી કરવામાં આવેલ હતી. આ વખતે હીટવેવ પ્લસ જુદી જુદી સરકારી ને એસએસસી એચએસસીની એક્ઝામોના કારણે તથા ઇલેક્શનના કારણે અમે પાવર સપ્લાય વધારે ટાઈમ બંધ નહોતા કરી શક્યા, જેના કારણે વધારે જેટલું શક જરૂરી છે એટલું મેન્ટેનન્સ હાથ નહોતા ધરી શકેલ. રૂટીનમાં જે ટ્રી કટિંગ, રીજમ્પરિંગ, રીસ્ટ્રિંગિંગ તથા નમેલા પોલ સીધા કરવાના એવી અગત્યની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. જ્યારે ચોવીસ તારીખના વરસાદની શરૂઆત થઈ ત્યારથી પાવર સપ્લાયના પ્રોબ્લેમ વધી ગયા એ મને જાણમાં છે, પણ શરૂઆત વરસાદની જ્યારે પણ થાય છે ત્યારે થોડીક પાવર સપ્લાયની રેગ્યુલરિટી વિખરાય છે અમારી ને રેગ્યુલર પાવર સપ્લાય મેન્ટેન નથી થઈ શકતો. પવન, વાવાઝોડું, વરસાદ એના કારણે અમારા ઇન્ટરપ્શન વધેલ હતા અને એ રિસ્ટોર કરવા માટે પણ અમારી ટીમો ચોવીસ કલાક કામગીરી ચાલુ જ હતી અને હાલ પણ જે કંઈ પણ મેઇન જે અમારા ફીડર્સ છે એ બધા ચાલુ જ છે અને જે એરિયામાં પ્રોબ્લેમ છે એમાં કામગીરી ચાલુ જ છે. ચાલુ
સાહેબ, ખાસ કરીને નથી આવ્યું વાવાઝોડું ભુજમાં, નથી આવ્યા પવન, નથી ફૂંકાણો, નથી આવ્યો મોટો વરસાદ અને અને આ આ પ્રોબ્લેમ છે, શું કહેશો?
એ જે વરસાદ વધારે નથી આવ્યો, પણ જે શરૂઆત થાય વરસાદની એમાં શરૂઆતમાં થોડા પ્રોબ્લેમ રહે જ છે, કારણ કે આખા વર્ષમાં ઘણી જગ્યાએ નાના નાના પિન ફોલ્ટ હોય, ડીશ ફોલ્ટ હોય, એ બધા જ્યારે પાણીના છાંટા પડે ને ત્યારે એ સિસ્ટમમાં રિફ્લેક્ટ થાય છે, ત્યાં સુધી એ થતા નથી. ના, એવું નથી, મેન્ટેનન્સ થયેલું છે, પણ જે વસ્તુ વરસાદ વખતે થાય છે એ બધા ફોલ્ટ્સ છે ને વરસાદમાં જ નીકળે છે. એ રૂટીનમાં કોઈ પિનને બહાર થી જોઈને કે ડીશને બહારથી જોઈને એવો અંદાજ નથી આવી શકતો કે આ બધા ફોલ્ટ વરસાદમાં થશે.
સાહેબ, હવે એક વરસાદ આવી ગયો, બધું જ થઈ ગયું, પવન ફૂંકાઈ ગયો, હવે કન્ટિન્યુઅસલી કેવી રહેશે પાવરની?
પાવરની કન્ટિન્યુટી એક પ્રશ્ન મારો એ જ છે કે જે અમારી સિસ્ટમ ઓવરહેડ લાઇન્સ છે એમાં ક્યાંક પણ જરીક પણ કોઈ પણ જગ્યાએ ફોલ્ટ હોય તો એ આખા ફીડરને ઇન્ટરપ્ટ કરે છે અને એવું જરૂરી નથી કે વરસાદ એકવાર પડી ગયો પછી એ ફોલ્ટ રિફ્લેક્ટ ના થાય. ઘણી ઘણા ફોલ્ટ પાછળથી પણ રિફ્લેક્ટ થતા હોય છે, પણ અમારા શક્ય એવા પ્રયત્નો હોય છે કે પાવર સપ્લાય અમે મેન્ટેન કરીએ.
તો
ના ના, આવી જશે ને એ બાબતે અમારી ટીમો કાર્યરત જ છે અને અમારા સર્કલ ઓફિસને અમારા તરફથી પૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જરૂર વગરના પાવર સપ્લાય બંધ ના રહે અને તાત્કાલિક ક્યાંય પણ ફોલ્ટ થાય તો એટેન્ડ કરે અને અમે સતત ફોલોઅપ અમારા લેવલેથી કરીએ જ છીએ.
તમારે બંને લાઈન ઓફિસો કલાકો સુધી ફોન નથી ઉપાડી શકતી, શું કહેવું?
એટલે ક્યારે પણ એક ફીડર બંધ થાય ત્યારે એ ફીડરમાં અમારે લગભગ પાંત્રીસોથી ચાર હજાર ગ્રાહકો હોય છે અને ફીડર બંધ થતાની સાથે જ બધા એક સાથે ફોલ્ટ સેન્ટરમાં ફોન ચાલુ કરી દે છે. એના કારણે ઘણીવાર ફોન એંગેજ આવતા હોય છે અને વાત નથી થઈ શકતી. બાકી નોર્મલ સિચ્યુએશનમાં ફોન ચાલુ જ હોય છે અમારા ને અમે અમારા તરફથી પણ એનું ક્રોસ ચેક કરીએ જ છીએ.
એમાં કોઈ તમે ઇમ્પ્રુવમેન્ટ લાવવા માંગો છો?
એ સો ટકા અમારા ઇમ્પ્રુવમેન્ટ લાવવા જ માંગીએ છીએ, પણ સાથે સાથે અમારી એક પબ્લિકને પણ અપીલ છે કે જ્યારે પણ પાવર જાય ત્યારે એક પાંચ મિનિટ દસ મિનિટનો ટાઈમ એસએસમાંથી લેતા હોય છે ફીડર ચાલુ કરવા માટે. એટલે એક દસેક મિનિટ સુધી રાહ જોઈ લે તો ત્યાં ફોલ્ટ સેન્ટરે ફોનનો મારો ના થાય. ઘણીવાર એવું થાય છે કે અમારે ફોલ્ટ સેન્ટરવાળાને અધર લાઇન સ્ટાફ કે ઓફિસર્સને જાણ કરવી હોય કંઈક ફોલ્ટ બાબતે, તો પણ એક સતત ફોન આવવાના કારણે એ જાણ નથી કરી શકતા.
આમ વહીવટીતંત્ર વીજળી લાઇટ બંધ થઈ જવાના જુદા જુદા કારણો બતાવે છે, પણ લોકો વારંવાર લાઇટ બંધ થઈ જવાથી અકળાય છે અને જનજીવન ઉપર અસર થઈ છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.